Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. અને આજે મેં તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે અત્યારે શું ચાલે છે? શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં હરેક પુણ્ય કમાવા નીકળે. હવે એનું બહુ એક મસ્ત સ્ટોરી છે નાની એવી કે એક સ્ત્રી એક ગાયને કેળું ખવડાવતી હતી, પણ ગાય કેળું અડે જ નહીં. એ સ્ત્રીએ ફરી પ્રયત્ન કર્યો ગાયને કેળું મોઢામાં મૂકવાનો, પણ ગાય કેળું ખાય જ નહીં. સ્ત્રીએ આમ ઘણા પ્રયત્ન કર્યા પછી અંતે એ કેળું ખવડાવ્યા વગર જ જતી રહી. હવે ત્યાર પછી બાજુમાં ઊભેલું એક બળદ ગાયને પૂછે છે કે આ સ્ત્રી તને ક્યારની પ્રેમથી કેળું ખવડાવતી હતી, તો તે કેળું શા માટે ન ખાધું? ત્યારે ગાયે કીધું કે એ સ્ત્રી મને પ્રેમથી કેળું નહોતી ખવડાવતી, એની મજબૂરી છે એટલે એ મને કેળું ખવડાવવા નીકળે છે. અને અત્યારે તો શ્રાવણ મહિનો ચાલે છે, બધાને ખબર છે. ક્યારેક એના ઘર પાસે ભૂલથી નીકળી જઈએ અને ત્યાં ઊભા રહીએ તો ક્યારેક તો લાકડી લઈને પાછળ દોડે છે ને લાકડીઓ પણ મારે છે. એટલે અત્યારે પાછી એને સ્ત્રી આપણને કેળું ખવડાવે છે, તો એ પ્રેમથી નહીં પણ મજબૂરીથી ખવડાવે છે. ક્યારેક આપણને પ્રેમથી સૂખી રોટલી પણ મળે ને તો પણ એ અમૃત સમાન છે. ત્યારે બળદ પણ સમજી જાય છે. અને એક બહુ મસ્ત લાઇન્સ કે જે ફક્ત પોતાનું વિચારે ને એ દુર્યોધન છે, જે પોતાના લોકોનું વિચારે એ યુધિષ્ઠિર છે, અને જે સર્વેનું સારું વિચારે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. કર્મ કરો પણ કર્મની સાથે ભાવનાઓ પણ મહત્વની છે. ભાવનાઓ વગરનું કર્મ એ કાંઈ કામનું નથી. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જેમ ગઈકાલે કીધું એમ પ્રમાણે પિયરમાં મારો લાસ્ટ ડે હતો, બહુ મસ્ત એન્જોય કર્યા આટલા દિવસો આપણે. અને બસ અત્યારે નાસ્તા પાણી મસ્ત થઈ ગયા છે, નાહી ધોઈને એકદમ ફ્રેશ પણ થઈ ગયા છીએ. અને હમણાં બસ અડધી પોણી કલાકમાં વિશાલ આપણને લેવા આવશે. તો ચાલો આપણી જે બેગ વેગ છે એ બધું પેક કરીને રેડી રહીએ. અત્યારે મમ્મી કામ વામ કરીને બેસી ગયા છે, માથું બાથું ધોઈને મસ્ત.
તો આજે વહેલી મહેંદી નાખી લીધી હતી સવારે,
હા, કારણ કે કાલ નહીં પ્રમદી તો આવવાનું છે પાછું બર્થડેની મોટી સરપ્રાઈઝમાં. એટલે મમ્મી તૈયાર થઈ ગયા અને અત્યારમાં બ્લાઉઝ હોત લઈ આવ્યા નવું, કારણ કે નવી સાડીના બ્લાઉઝ સ્ટિચિંગ માટે આપ્યા હતા.
એટલે જ ને. અને સાતમ આઠમ છે તો પછી. હા
તો મમ્મી નવી સાડી પહેરવાના છે, તો એની તૈયારી ચાલુ છે હવે ધીમે ધીમે.
હા, અને માથા મહેંદી નાખીશ.
હા,
અને આજે સવારે વહેલી નીંદર ઉડી ગઈ હતી, વહેલી ઉઠી તે કામ બધુંય થઈ ગયું છે, કપડાં વાસણ.
આજે કમ્પ્લીટલી ડન થઈ ગયું બધું.
હા, તે હવે ઘડીક વાર પૂરો ખાઈ.
હા, અને રાજુલાઈ તે બધા મહેમાનો આવી ગયા છે.
અને પછી હા, ત્યાં સવારે ઉતરી ગયા છે બધા.
હા, તો મમ્મી કેદી જવાના આઠમ કરવા કે નોમ ને દી? આઠમે તો અમારું સરપ્રાઈઝ છે.
આઠમ ને દી બપોર પછી વિચાર કરીએ છીએ,
હા, આઠમ ને દી અમારે તો સવારનું કામ છે એ પતી જાય, પછી બપોર પછી મમ્મીની નવરા છે, તો એવું લાગે તો બપોર પછી નીકળી જવાય.
કારણ કે તાર પપ્પાએ નવી જે સાઈટ ચાલુ કરી એ પાછું એને 10 નોમ દસમમાં ચાલુ કરી દેવું છે.
હા, ઓકે. અત્યારે રજા છે હમણાં હાતમ આઠમની 2 દીની આજે ચાલુ છે.
ના ના, આજે ચાલુ છે, કાલે ચાલુ છે.
ઓહો, આઠમ ને દી એક જ દી રજા.
આઠમની એક આઠમ નોમ.
ઓકે, આઠમ નો હા, તે એક કામ કરે, આઠમ ને દી બપોરે નીકળાય અને નોમ ને દી સાંજે પાછા અમરેલી.
હા,
એવું છે. અને અહીંયા જો તમને બતાવીએ કે કાલે જે કળી આવી ગઈ હતી એ કળીમાં અત્યારે એટલા મસ્ત ફૂલ ખીલી ગયા છે જાસૂદના. આ મમ્મી અત્યારે ચડાવાય કે
પણ ખીલા જ હજી આગળ તડકાના.
હમણાં જ ખીલા તડકાના કા?
જાસૂદના ફૂલ તો લક્ષ્મીજીને અતિ પ્રિય છે, તે હું તો જાસૂદનું ફૂલ ખીલા ભેગું ચડે, પણ આજે મેં સવારે વહેલા દીવા
હા, વેલા દીવાબત્તી થઈ ગયા ને હમણાં ખીલા તડકાના.
તડકો નીકળે ને તે થોડોક તડકો નીકળે ને,
આપણે મમ્મી કમળ કેવું હતું કે આપણે લઈને ગયા હતા અને હજી તો માથે ચડાવ્યો ભેગું ખીલી ગયું આખું.
હા
એ તે એવું છે. તો અત્યારમાં તો રસોઈ હવે કે વહેલી કરવાની નથી, આજે 2 દિવસથી તમને બહુ વહેલી રસોઈ થઈ જતી હતી.
થઈ જાય. હવે ઘડીક વાર પોરો ખાઈ લો.
આ ઘડી કર પોરો ખાય તે હમણાં વિશાલ લેવા આવશે મને 10-15 મિનિટમાં. પછી બેગ મારું મસ્ત પેક થઈ ગયું છે. ત્યાં જઈને મારે બહુ બધું કામ છે, ગિફ્ટ આવી ગઈ છે એનું પેકિંગ કરવાનું છે અને આજે ને આજે ઓપન કરવાની છે.
એવું છે.
તો કારણ કે કાલે તો શું કહેવાય સાંજે 6 વાગે વ્લોગ આવી જવાનો છે સરપ્રાઈઝનો, તે એમાં એને બધી વસ્તુ વાપરવી છે.
હા,
તો મેં કીધું પછી ક્યારે વાપરીએ,
ના રે ના, આ વેલી કે મોડી દેવાની જ છે.
દેવાની જ છે. તો ચાલો હવે ઘડીક વાર બેસીએ અને ત્યાર પછી નીકળીએ. અને ફાઇનલી અત્યારે વિશાલ આવી ગયા છે લેવા માટે.
હા,
વેકેશન થઈ ગયું છે અમારું ફાઇનલી પૂરું.
પૂરું. બધા આઠમ ઉપર વેકેશન કરે અને આપણે આઠમ આવે છે ને વેકેશન પૂરું.
અરે બા મને કહે કે હા, બા કહે કે હવે 2 દિનની વાર છે ને તું વહી જશે કે હાતમ આઠમ પહેલા. પણ મેં કીધું આઠમને દિવસે હું ન જાત, જો આપણે 22 તારીખે બર્થડે સેલિબ્રેશન હોત ને તો. પણ મેં કીધું અમારી તિથિ પ્રમાણે જ ઉજવી નાખવાનો છે.
હા. તારે અહીંયા રહેવું હોય તો વાંધો નહીં તમ તારે.
તો ફાફડા બનાવવાના છે મારે કાલે આજે બપોરે.
<laughs> તો ન્યા
હા
તો એમની મારી સરપ્રાઈઝ જ છે ને, હું જ ન હોઉં, આમ મેઇન જ ન હોય સરપ્રાઈઝ દેવા વાળો.
હા, મને મળે છે સરપ્રાઈઝ.
હા, એ વાત સાચી.
હમ.
એવું છે. વિશાલ, તમારી હાટું હું તમને નહોતી કહેતી કે મારા સ્પેશિયલ ફોટોગ્રાફી મેં રાખી છે. તો આ જુઓ તમે, આ સ્પેશિયલ અમે ફોટો કરાવડાવ્યો હતો મારો.
ઓહો એ.
અને આમ ત્યારે તો કાક કાક હતું ફોટો પાડવામાં, પાડવા સમયે.
ઈ ફોટા
એટલે આ ફોટો મસ્ત આવ્યો છે. આ બે આમ થોડાક ઓલા થઈ ગયા છે.
આપડે ઓલો રાજુલા મામાનો છોકરો છે ખબર,
હા,
કરણ જેવું લાગે.
નાનો એવો, એને જેવું મોઢું લાગે કે નહીં, કરણ જેવું, દાઢીને એવું.
તો ઈ ભાઈ પણ ફોટો કરો મમ્મી, આપણે કાંઈક એક ફોટો જ કીધો હતો કા મોટો કરાવ,
એક કીધો તો ખાલી ઓલા ઓલો વચ્ચેનો ફોટો છે ને એક કરાવવાનો હતો, તેને ત્રણ કરી દીધા.
હા, ત્રણ એમાં એડ કરી દીધા.
ત્રણ કરી દીધા. પણ ત્યારે ક્રેઝ જ આનો હતો. અને ફેવરેટ જોડી દૂધિયા ગુલાબી.
આ રીતે ઊભું રહેવાનું કા?
હા, આ જ ફેવરેટ પોઝ આપણો.
હા
શર્ટ ને પેન્ટ.
અને હજી તો મારું જે બર્થડે માટે જે મેં ઓલી કરી હતી ને એ તમને હું બતાવું કે સ્પેશિયલ જો આ મેં ગલ્લો ભેગો કરીને આલ્બમ ઓલો બર્થડે ઉજવતા ની, શરૂઆતમાં જ બેનનો ફોટો, બર્થડે ગર્લ.
હા હા. ઓહો, હેને પહેર્યું એ બધું.
તો ચમકીલું.
વટકણિયા મોટા મોટા. કોનો બર્થડે હતો?
મારો આમાં આ હર્ષના બર્થડે નો છે, પણ આ હર્ષના બર્થડે નો એક ફોટો આમ ઉમેરી દીધો છે મેં.
બરાબર.
ત્યારે મારા દાંત પડી ગયા હતા, હું આમ
હા હા.
આપણે આખું ઘર હતું ને.
રહેતી.
આ તું છો?
હા.
અહીં બેઠી?
ઈ ઓલો, ઈ તું ઓલો દેવું.
હા.
લે, આ દેવાંગ છે.
દેવ વચ્ચે જો ઊભો.
ના, ઈ અમારા જો એ રહ્યો.
હા હા.
અને ઈ ઓલા દાદાના
ઈ હર્ષ.
ઠીક હર્ષ.
બા છે, તે પછી એની હારે પડે.
આ દાદાના મમ્મી.
ઠીક, હા.
એવું છે. અને આ મેં ભાવનગરથી ધમ પછાડા કરીને ફ્લોક રેવરાવ્યું હતું. મને આ જ લઈ દ્યો, લવંડર ને વ્હાઈટ.
શણગાર્યું હતું.
કાનમાં બુટી લાંબી લાંબી.
સેટ. અને ઊભું રહેતા આવડે નહીં, પણ ઊભું રહી જવાનું ગમે એમ.
Welcome લખેલું લાગે, શું લખેલું?
હા, Welcome ને ઉપર હેપી બર્થડે પાયલ ના સ્પેશિયલ બેનર બનાવતા.
તો એની તું ડેકોર કરતી બધું એમ?
જો.
તું શું
તો એટલે તો કેમ બાકી?
અલગ જ લાગે.
એટલે મેં કીધું વિશાલને મેં દેખાડ્યા જ નથી આ બધા ફોટા, એટલે મેં કીધું એને દેખાડી દઉં ને હું, તે મેં કીધું ખબર પડે કે હું આવી લાગતી એમ.
હા,
કેમ બાકી?
એ મસ્ત લાગે. આપડી મોટી કેક છે,
સ્પેશિયલ બર્થડે કેક. અરે મમ્મી, કેટલા કિલોની કેક આપણે લેતા?
5 કિલોની.
બહુ. અરે મહેમાન મહેમાન મહેમાન, તમે જોજો જ ખરી આગળ મહેમાન આવી.
5 કિલોની કેક. પણ આ કેવડી મોટી કેક લાગે છે.
આ દેવુની, આ દેવુની કેક આવડી જ કરાવે,
આ હા ગમતે બધાયને, બધાયની મોટી કેક કરાવતા.
ઓહો, એની મોટી.
આમ જો મારા સાઈઝ કરતા કેક જોજો.
પણ કેક વાળા જાણીતા છે ને.
ઓહો, એ પાવ ભરી દેતા છે તઈ તો. તઈ આવી જ આવતી હો, ગુલાબી કલરની એવી જ આવતી, દુધિયા
નહીં,
ગુલાબી ને
કલરની.
આ બધા પછી ફૂલ પછી આવા કરાવતા.
હા,
તો જો ઈ સમયમાં આપણો બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો અને બધું મસ્ત આમ નકરી લાઇટિંગમાં. અને
અંધારામાં કેવો ફોટો પડે છે.
પપ્પા કેવા નાના એવા લાગતા.
એ બધા નાના નાના છે.
તમને હું ગિફ્ટ આમાં મારી પાસે હશે કે નહીં?
ગિફ્ટ આવેલી છે.
હા, અરે
ગિફ્ટ તો જોરદાર આવતી અમારે.
આમ જો આ બધા તમે મહેમાનો ખાલી જોઈ શકો છો. આ બધા આ બર્થડે ઉપર હાગમટા ઘર આવતા બધા અમારે.
બર્થડે ઉપર એટલા? ઓહો, એ એટલે કેક આવડી બનાવવી જ પડે ને, બધાને એક એક પીસ આપવા પડે.
એટલે તો બધાને એક એક પીસ માંડ માંડ ભાગમાં આવે.
પેલા ઉષા માસી
જો આ બધા મહેમાન જેન્ટ્સ બેન્ટ્સ બધે હાગમટે હોય અમારે.
ઓહો, હે કે ઘરે પ્રસંગ હોય એવું લાગે.
એટલે તો કીધું હું તમને નથી કીધી, વિશાલ સાચું નતા માનતા.
બર્થડે ઉજવણી સારી કરી.
તો આમ જો આ બધા
બહુ મોટી કેક,
તે આ તો ઓલા
આખું ફેમિલી અમારે હોય આપણે ઈ. હા
ખાલી એટલી સસ્તાઈમાં આપણે 3000 પાઉંભાજી થતી.
હા, અને આ ફેવરિટ આપણા ફોટા.
ઘરે જ કરેલું છે ઈ?
આ ઘરે જ ડેકોરેશન છે. જો અહીંયા બે કીધું ને બે રૂમ હતી, એ જો આ રહી.
હા હા. કઈ જગ્યાએ છે ઈ?
આ જો સામે બાર.
ઠીક, જે છે એ જ છે.
હા,
હા, બરોબર.
લાગતી એવડી એવી હું
બ્લોક તો એ હતા.
નહીં, બ્લોક નહોતું, ઈ ઓલું હતું, સિમેન્ટ હતું, પછી બ્લોક નખાવ્યા.
ઠીક. હા, તું ઊભી છો તો લે, એ તો જાડી હતી, હટી કટી.
તો સ્પેશિયલ મારી ફોટોગ્રાફી થતી. આમ જોવો તમે તો ચશ્મા બિશ્મા પહેરીને ડોનની જેમ.
આ તું શું? લે લે, દાંત કાઢે.
આ મેન સ્પેશિયલ મારી મમ્મીએ લટ કાપી દીધી હતી.
આ હું અલગ જ લાગે.
અને આમ લટ ઈ હું કામ રાખી દેતી એ મને નથી ખબર પડતી હજુ સુધી.
હા, આરો એ એવું રાખ્યા હતા વચમાં વાળ એ રીતે.
તો સ્પેશિયલ ફોટોગ્રાફ સ્પેશિયલ મને બજાજ લઈ દીધું હતું વિશાલા, આને બજાજ કહેતા.
બજાજનું સ્કૂટર, સ્કૂટર બજાજનું.
અને આ મમ્મી, આ હું.
ઓ મમ્મી ઘણા પતલા હતા.
અરે મમ્મી તો બહુ પાતળા હતા, ખબર નહીં જાડા ક્યારથી થઈ ગયા છે.
આ તો ઉષામાંથી આવ્યા.
આ અમે ક્યારથી, આ ઉષામાસી એટલા પતલા હતા, નાના ને પતલા.
ઓહો.
આ મમ્મી ના હું. બેન તો પહેલેથી છોકરાની જેમ જ રહેતા, પછી છોકરી થયા, વાળ બાળ ટૂંકા જ. આ મારા માં હતા કે બાના સાસુ, એટલે દાદાના મમ્મી.
બા. ઓ Okay okay.
અને અમે બે ભાઈ બેન, હું ને દેવાંગ.
તું ને દેવાંગ. આ બાજુ તું છે ને?
હા, આ બાજુ દેવાંગ.
હા,
હા, મારો ભાઈ નાનો હતો તે.
દેવાંગ છે.
હા,
શર્ટ ને બધું મોટું થાય છે, ખંભે પૂગી ગયું. એની.
આ એનો 10 વર્ષે ટૂંકમાં તમારું ફિક્સ હતું વિશાલ, 10 વર્ષે બધાના બર્થડે ઉજવવાના.
ઓહો. હા,
એ દિવસે તો કાંઈ મેં જીદ કરી અને વાળ કપાવ્યા તાત્કાલિક. આમ જો આ એ રહી જો ઊભી.
10 વર્ષે એટલે 10 વર્ષ એના થાય પછી બર્થડે આવડો મોટો સેલિબ્રેશન કરવાનું.
હા હા, 10 વર્ષનું છોકરું થાય એટલે સેલિબ્રેટ કરવાનું.
ઠીક.
તે તો માં હતા, મારા બર્થડે માં નહોતા.
હા હા, શું લાગે છે ને પાછળ.
ગળામાં મેચિંગ ને પરાણે વાળ કપાઈ એવી તી જ દી કીધા વગરના. એટલે બેને કાપી દીધા હતા નાના નાના વાળ.
મોટા વાળ થઈ ગયા.
જરાય
અરે જો,
બ્લેક કલરનું ગળામાં પહેરેલું સ્કર્ટ ને.
આ હર્ષ લાગે છે.
હા, નહીં ત્યારે મંથન નહોતો.
મંથન હતો.
ફૂલ ફેમિલી જો આવડા આવડા વાળ કરાય એવી હતી.
હમ. ગળામાં છે ને નેકલેસ.
અને જો આટલા બધા છોકરા આવતા ખાલી ફ્રેન્ડ્સ નહીં બધાય. આ ઓલો ભોલું,
ઓ હા હા, કેટલા બધા હે.
બહુ બધા છોકરાના મારા પપ્પાના બધા ફ્રેન્ડ્સ આવતા.
ઓકે. બધા અમુક રિલેટિવ્સ ને અમુક ફ્રેન્ડ સર્કલ ને એવા બધા હોય ને.
હા, ટૂંકમાં આખું બધું આમ.
બાબુ આયા.
હા, જો બાબુની બધાય.
હા,
એટલે ટૂંકમાં જમણવારી જ હતી.
ઓલા મામા બેઠા છે.
હા, એક ટાઈપનું ઘરમાં કે આમ ભાઈ આમ ફંક્શન જ છે, પ્રસંગ જ છે ઘરમાં.
પ્રસંગ જ હોય કઈક લગ્ન પ્રસંગ હોય એવી રીતે.
આ જો ભાઈ બેન.
કેડા હાથ દઈને ત્રાહી ઊભી છે.
એટલે આમ સેટી ઉપર પાડતા હતા. આ જો દેવું, આ ફોટો તો બહુ મસ્ત આવ્યો છે અમારે ત્રણેયનો.
હા
મંત્ર, આ દેવું ના હું.
હા, આ રીતે અત્યારે ઘણા લોકો એવી રીતે કરે છે કે પેલાનો એક ફોટો મૂકે અને અત્યારે પાછી એવી જ જગ્યા ઉપર બેસે, પાછો અત્યારનો ફોટો મૂકે.
હા, અમે કરશું ને. અને ન્યા પાછો સેમ એવો ફોટો મૂકે.
હા, બહુ મસ્ત છે.
આ મમ્મી આ કોનું છે આપણે?
નહીં ના કાકી હગાઈ દાન બાપુની જગ્યાનો છે.
એટલે દાન બાપુની જગ્યાનો છે.
ઠીક, તો હજી હશે ત્યાં તો આવું.
હા,
ઓટો છે ને અહીંયા દાન બાપુની જગ્યામાં, એ ઓટા
હા, ઓટો હશે આવો. હા,
ઓકે, ચલાળાનો છે.
ઉપર બે.
હજી ત્યાં જઈને થઈ શકે આ.
ત્યાં જઈને થાય. આ અમારા ભાઈને કાનુડો બનાવ્યો હતો.
હા
હમણાં અમારા સારા આઠમ ઉપર કાનુડો બનીને ગયો.
હા, હમણાં જ ગયો એ.
દેવના બહુ ફોટોગ્રાફી કરી છે
બહુ જાજા છે, તારી કરતા વધારે છે.
પપ્પા. હું ગઈ હતી.
પાયલ તો મારી પેલા મુંબઈ જઈ આવી.
અરે હું તો કહું તો ખરા, બહુ પહેલા જઈ આવી છું તો. અને આ જો ત્યારે તો કે આવડતું નહીં કેમ રેવાય હું કરાય.
આ સાક્ષી છે કે નહીં?
સાક્ષી, આ ઓલી ભૂમિ.
હા, કોણ?
આ જો આ સાક્ષી, હું, હર્ષ, રુદ્ર અને ભૂમિ,
હમ. હા, ભૂમિ, હા, બધા આવી ગયા આમાં.
બધા આવી ગયા. એ હે હમારા લાસ્ટ વાલા.
સારન જેવું લાગે
સારા સારા જેવું.
અત્યારે, સારન છે ને એવું લાગે.
તો આ હતા મારા નાનપણના બધા ફોટોગ્રાફી. ચાલ, આમ નાનપણ કરતા હાવ અત્યારે અલગ જ છું કે
એ તો બધાનું શકલ બધું બહુ
આમ તો
બહુ ચેન્જ થઈ
ફરી જાય.
આ મમ્મીને તો શરીર પૂછો.
જાય.
હા,
અને મમ્મી તમારે હાવ કઈ ઉપાધિ હતી લાઈફમાં કઈ ખબર જ ન પડતી, એટલા પતલા હતા મમ્મી.
જોયો ને એ ફોટો ઓલામાં હતો અંદર.
અને અત્યારે મમ્મીનું શરીર જોવો તો ક્યાં 38 કિલો વજન હતું હો વિશાલ.
પેલા તું ગાલ કાઢેલી હતી ને તું, અત્યારે બહુ પતલી થઈ ગઈ તું.
હા, પેલા હું બહુ જાડી હતી, અત્યારે પતલી થઈ ગઈ. અને ફાઇનલી બહુ મસ્ત એન્જોય કરાવી વ્લોગમાં મારા નાનપણની ફોટોગ્રાફી. નાનપણના મારા બર્થડે કેવી રીતે સેલિબ્રેટ થતા વિશાલ, એ તો નાનપણમાં થયો એ થયો.
તે આવું તો અમારે નથી થયું પાયલ, મારે નથી થયું આવું તો કોઈ દી.
આટલી આમ જમણવારી આખું ફળિયું ભરાઈ ગયેલું હોય.
હા હા,
આ મને તો એમ થાય કે ઓહો હું કાક કાક સુઈ દિવસે
મારી ઘરે એ સમયે કોઈનો બર્થડે સેલિબ્રેશન થતો જ નહીં, અત્યારે કરીએ છીએ આપણે.
થતો જ નહીં. અત્યારે આપણે કરીએ છીએ, અત્યારે આપણે તો કરીએ જ છીએ, પણ ત્યારે તો આમ આમ જમણવારીને તમે જોવો એટલે આમ મજા જ આવી જતી.
હા, એ 2 વર્ષથી. હા, મમ્મી કહેતા એ સમયમાં સસ્તામાં પાવભાજી 3000ની ખાતા.
3000ની કરી હતી મેં.
હા,
પણ આમ વિશાલ સાગમટે જ કીધું હોય આખા ઘરને.
એ અત્યારે 10-15 હજારની થાય
હા, તો
હા, તો અત્યારે બર્થડે ઉજવવો હોય એટલે આમ એવું
એટલા લોકોને. હા
હજી દેવુને ગિફ્ટમાં આવેલી બે ગિફ્ટ દેવુની પડી છે.
છે.
મોટર આવી હતી દેવું 10 વર્ષ, એ
હા,
હા હા
એ દેખાડશું પછી નેક્સ્ટ ટાઈમ આવીએ ને એટલે.
હજી બે ગિફ્ટ પડી.
હજી હાઈચવી છે ને એ મોટર ગ્રીન કલરની, એ સમયમાં સેલ વાળી મોટરો ને એવું આવતું એની ગિફ્ટમાં.
હા, ઓહો, હા હા, ઠીક.
તો એવું છે. તો હાલો હવે ધીમે ધીમે નીકળીએ ઘર તરફ. અને ત્યાં તો વિશાલ કહે છે કે બહુ જબરદસ્ત આઈટમ છે રેસીપીમાં, તો હવે એ ખાવાની બહુ મજા આવશે.
ચાલો જઈએ આપણે. હા,
તો એ રિલેટેડ ગામમાં થોડું કામ છે પણ બતાવવાનું છે, શોપિંગ કરતા જઈએ.
શોપિંગ થોડીક કરતા જઈએ આપણે. સારું ચાલો.
હારું હાલો, હારું હાલો.
રોકાઈ જાવ તો થઈ જાય અમારે.
હું તો કહું છું રોકાઈ જાય, પણ મારે ગિફ્ટ નહીં આવે છે, ગિફ્ટ આવવાની છે ને 16 તારીખે.
એ ગિફ્ટ તમારે પણ થોડુંક વહેલું છે ને ગિફ્ટનું. આ ઇન્વિટેશન તો દ્યો,
એ સારું સારું. હા, પાછું
હા, આવવાનું જ છે, એ તો આવવાનું.
આઠમ એની પેલા પૂગી જાજો. હા,
પણ તું ગિફ્ટ આપવાની પહેલ તારે કેવું પડે ને મમ્મીને તો.
આમંત્રણ આપતા જાઓ.
એટલે હું તો કહું જ છું 2-3 દીથી, પણ બર્થડે બોય મેન ઇન્વિટેશન દઈ દે એમ કે ભાઈ સવારે.
હા, આવી જજો મમ્મી. હા, મમ્મી પપ્પાને બધાને આવવાનું છે.
હા,
આવશું ને ભાઈ.
હા
આગલા દિવસે ટાઈમિંગ કહી દેશું કે કયું ટાઈમિંગ છે,
હા, કેટલા વાગે સવારે?
તમે ત્યાં નીકળો અહીંથી તે અમને કહેજો એટલે
તઈ ફોન કરી
સારું
અમે પહોંચી જાવ.
દેશું.
શુભ મુહૂર્ત હોય ત્યારે.
હમ હમ પેંડા ને શ્રીફળ ને બધું લેતા જજો.
હારું હાલો.
હા, બધું કમ્પ્લીટ હશે.
એવું ઝાકળભાઈ મન કર્યું.
તમારી સામે જ કહું છું કે ભાઈ રે તું આયા એમ.
તો આ જો ખીજાય છે પહેલી વાર વિશાલને
એ તું વયા જાવ તમે, તું બે જાય.
જોયું, હાયર સંબંધ થયો.
હાલો, હું જાઉં છું, બાય બાય.
હા જાઓ, ઉપડો જાઓ.
પણ ઘડીક બેહવા તો દ્યો મને.
તમે બેસવાની લે, આ લગ્ન વાળું કર્યું.
મને કાલના કે છે
પણ આ લઈને નહીં જવાની એમ.
તમે આઠમનું મેં કીધું, તમે કે ભલે રોકાય, હવે બોલતા નહીં તમે.
હું તો કહું છું ભલે રોકાય, પણ આ કેમ બેગ લઈને કેમ આવે છે?
તું લઈ લે આગળ આસી બેન.
ઠીક, હા, બેગ મૂકી દો. હાલો.
બસ.
યારે મને કીધું ના કે છે હાથમ આઠમ કરીને જાય ને, હાથમ આઠમ કરીને જાય, પણ એને મારે કેમ કેવું ઓલો સમજે.
હા, તો આજ સવારે ઘરે એ જ વાત થતી હતી. મેં તો બધા આઠમ કરવા જાય, મેં તો આ રક્ષાબંધન કરવા ગઈ ને આઠમમાં આ ઘરે આવી. મેં તો હા.
આઠમ પહેલા તો વી આવે છે પણ આ સિચ્યુએશન જ ઓલી એવી થઈ ગઈ કે ત્યાં હાજર રહેવું જરૂરી છે, એટલે શું કહેવાય, એવું લાગશે
તું હાજર ન રહે તો મને જ મજા આવશે.
તારે જવાનું ભડભડ એટલે જરૂરી છે. બે જાય લાય ઠેલો.
હા, જો બાને ખબર પડી ગઈ.
આ વગર વાગે મારી ઉપર એવું બધું દોડ્યો દોડ્યો
હા, એ તો ખબર પડી જ જાય ને તો.
હવે બોલ્યા ફરતા નહીં હો.
ના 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 ના, બેહી જા બેહી જા.
બે જા લાય બસ જાઓ.
બે એવું થાય જાવ જાવ.
બધું રેડી કરી દીધું છે અત્યારે.
બધું રેડી થઈ ગયું કમ્પ્લીટ.
હા.
અડધો એક થેલો હજી બેગ વાહે લેવાનું છે.
હું બા?
હું કર્યું છે એમ કયો, આગળ તમે બોલ્યા જ ને અહીંયા.
બા એમ કહીશ કે
હા.
બસ મેં કીધું ઠેલો લાય. હાલ
આ બા જોયું, બાએ થેલા ઉતારાવ્યા
તઈ
જાઓ
આજે.
બા ખમતી દર છે અત્યારે.
બા ખમતી દર છે, તમે જાઓ હું નહીં આવું
જવા નહીં દે,
હવે જાઓ.
એમ.
જવા નહીં દે.
હું મેં કીધા એને આઠમ દી જાઓ.
સારું હાલો તો બા મેં મૂકી જાય બરોબર.
હા આવજો બાપા, આવજો, જાઓ.
સારું હાલો. હા,
જય
અરે
જય બાય બાય, મને મોકલી દીધો.
સ્વામિનારાયણ. જાઓ જાઓ.
વિશાલને એક તો સ્પેશિયલ તેડાવ્યા છે.
તઈ
હારું હાલો બા, હવે આઠમ નથી તમારે આવવાનું છે.
હવે મારે તને જવા જ નથી દેવી, આપણે બે હારે જાવું.
આઠમ ને દે.
આમ
હવે દાદાને તો ખબર નથી, દાદા તો એમ કે ભોલારામ વયા ગયા.
આ મળદ બોલે છે, હવે જવા દે ને આજ તો ભલે થઈ જાય.
હા, હું તો કહું જ છું બા, પણ એ થોડી માને.
તું રોકા,
નહીં નહીં નહીં, એ ભલે કે હું સૌને આયા
હા હા, તો એને કયો લ્યો, એ એને રોકાવું છે.
શું કરવું
ત્યાં મારે સરપ્રાઈઝ પ્લાન કરવાનું છે બધું.
હા, મારો બર્થડે આવે છે બા,
જોવો ભાઈ, મને બધી ખબર છે બાપા.
કાલની પ્રમદિયાનો બર્થડે છે.
પરમ દિવસે બર્થડે છે ને, એટલે એને બધું કરવાનું છે.
એ જાઓ બાપા જાઓ, લ્યો લ્યો બસ.
હા હા, હાલો હાલો.
હારું હાલો, હવે ધીમે ધીમે નીકળીએ.
એ હા, સારું ચાલો.
મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે ને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળીએ.
અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી. પપ્પા કહે યાર બહારથી કે કેટલા દિવસનું વેણું વળી ગયું, એટલે એ તો અડધું સમજાણું અડધું ન સમજાણું.
તઈ હા.
એટલે મેં કીધું 6, પછી મેં કીધું 6 દી તો નથી થયા. જય સ્વામિનારાયણ.
આઠમ પૂરી થઈ ગઈ.
આઠમ બાકી હતી, પણ આઠમ ને દીધે બહુ મોટી સરપ્રાઈઝ છે એટલે આવવું પડે એમ હતું ને.
તઈ
હા, સાચું, એટલે સાચું સાચું,
તો પછી એટલે મેં કીધું આઠમની સરપ્રાઈઝ આપણી બેન બહુ મોટી છે.
હા, જવું પડે ને.
એવું છે. આપણે રસોડામાંથી વઘાર થયો કાંક મોટો,
તઈ ત્યારે વઘાર થાય છે જોર જોર.
હવે કંઈક નવીન છે.
એ તો નવીન કીધું ખરી વિશાલે, થોડી ઘણી હિન્ટ આપી નવીનની કે નવીન છે, ડોડાના દાણા છે, ટમેટાની પ્યુરી વઘારાણી.
હા
એટલે મેં કીધું વઘાર બહુ મોટો થયો, બહાર લાગી અવાજ આવ્યો.
વઘારાણી
હા.
ટમેટા નાખ્યા ને ગ્રેવી, એટલે વઘારમાં તેલમાં દાળ જાય એટલે અવાજ આવે, પાણીનો ભાગ હોય એટલે.
હા, હું બાકી તબિયત પાણી?
બસ એકદમ રેડી. તમારે કેમ છે?
મોઢું મોટું થઈ ગયું છે, કાલ કોક આવવાનું છે.
તઈ
એમને વિશાલ એમ કે મોટું મોટું થઈ ગયું, તો આવી ગયું એટલે મારે કાંઈ ઘટાડો હતા.
કાંઈ નહીં, પણ વિરાલી હું તો રોજ મળતો એટલે કઈ એટલું બધું હોય નહીં ને. આકાશ જીજુ તો ન્યા છે.
એ વાત તો સાચી.
હા, આકાશ જીજુ તો આમ હાચું મોટા થઈને આવશે કે ભાઈ આમ કેટલા દિવસ પછી મળશે, વધારે
હા, તઈ દૂર હોય એટલે થોડુંક વધારે થાય ને.
હા,
તમારી તબિયત કેમ છે?
અમારી તબિયત પાણી મસ્ત જલસો.
તો વાંધો નહીં,
હા,
હું બાકી તમારે મોજ?
બસ મોજે મોજ, રોજે રોજ.
મોજે મોજ.
જો મસ્ત ગ્રેવી વાળું કાંક શાક બનવાનું છે.
અત્યારે Recipe મસ્ત બને છે. હવે વિરાલી ભૂખ લાગી હો.
લાગી ને તારી વાટ જ હતી, તે કીધું ને આવું
હવે લઈ ગઈ,
સવારે ઢોકળા ખાધા ને તઈ થતું હતું.
છું. તારો ફોન આવ્યો કે કેટલું પનીર લાવું છે, એટલે વઘાર મૂકી દીધો. અમે તો રસ્તામાં જ છે ભાઈ, વાટે જ ઊભી હતી.
ઠીક, પાછો ફોન તે કર્યો હતો? ફોન આવતો હતો કોકનો.
નહીં, પછી નથી કર્યો.
ઠીક, બાઈક ઉપર હતા.
પછી નતો કર્યો, પણ ત્યારે કર્યો હતો ને આપણે, જો ને તમે કર્યો હતો તઈ.
હા
હા બસ, હું વાટે જ હતી, બધું રેડી હતું 10 વાગ્યાનું મારે
એવું છે.
હા હા.
તારે પનીર વાટે તો આવ્યો તો શાક બની ગયું, પનીર હોત ને ઘરે.
ત્યાંથી પાછા ગયા હતા અમે અમુક વસ્તુ લેવા ગામમાં, એટલે
હા,
હા, એટલે લેટ થઈ ગયું ને.
વાર લાગે. પાછા ઘરે ગયા, સામાન હતો ઘરે પીડ્યો હતો.
હા,
એ તો અડધો પડધો સામાન તો મોકલી દીધો. આ અમારે સારું નહીં દીદી, અડધો
બહુ સારું
કાલે એક બેગ લઈને આવ્યો હતો.
પડધો મોકલાઈ દે, અડધો પડધો લઈને
કાલ સાંજે આવ્યો ને તો હું બેગ ભરીને આવ્યો હતો.
તમારે, બહુ સારું નજીક છે એટલે.
એટલે અડધો પડધો મોકલાઈ દે, અડધો પડધો જ લઈને આવવાનું કે.
હું લઈ જઈ તો વાંધો નહીં, તરત મોકલાવાય જાય.
હા
હા, અત્યારે એવું જ થયું દીદી, અમે ગયા હતા ને તો વ્હાઈટ જીન્સ પહેર્યું હતું મેં, તો કોણ જાણે ક્યાં ડાકો પડી ગયો.
અને અહીંયા પડ્યો રહે તો વાંધો નહીં, બીજે દિવસે લઈ શકીએ આપણે. હા
તો મેં કીધું એક કામ કર, મેં કીધું કપડાં ધોતા હતા, મેં કીધું આને ધોઈ નાખો હરખો, મેં કીધું આવતા જતા એમ લઈ લેવું.
હા, લઈ લેવું નજીક
એવું છે.
હા, સારું
એટલે સારું પડે. ચલો
તો દીદીને પનીર આપી દઈએ અને પપ્પાને
ચલો.
ના
પપ્પા હું આવી તો તમે બહાર બેઠા, તો મેં કીધું પપ્પા મારા વધામણા કરવા બહાર બેઠા લાગે છે ડેલી ખાનામાં.
એ મહેમાન આવતા એટલે બે બે પડે ને સ્વાગત કરવા.
તારી ઘરે હતો ને તે પપ્પાનો ફોન આવ્યો હતો, પણ ઉપડ્યો નહોતો.
અચ્છા અચ્છા ઠીક. તો હા આપણે રસ્તામાં હતા.
તો બે કર્યો મેં પણ મેં કે ગાડી લાવશે.
પપ્પા, તમે કીધું ઓલું વેણું વળી ગયા, મેં કીધું કે અડધું સમજાણું અડધું ન સમજાણું, ત્યાં અંદર બી આવ્યા.
એ હું
એ કાંઈક બોલ્યા હતા 6 દિવસનું વેણું.
વેણો. હા હા, છે. ઘણો ઘણો વેણો થઈ ગયો એમ.
આ ઘણું વેણું થઈ ગયું
એ વેણું વેણું નહીં,
વેણો ઘણો
તો
એ વેળું ઘણું પડી ગયું એમ.
ઘણો ઘણો વેણું પડી ગયું એમ.
વેળું વેળું. ઓકે ઓકે, એટલે મેં કીધું કે સમજાણું નહીં.
એટલે વેણું વેળું પડે
મેં કીધું વિશાલ વેણું વળી ગયું કે સમજાણું નહીં મને.
વેણું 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 કહેવાય.
વેળું એટલે પપ્પા શું થાય?
અને
એટલે ઘણા દિવસનું ઓલું થઈ ગયું એમ,
વેલા ઠીક
અંદર ઘણા દિવસ.
ડિસ્ટન્સ. હા હા, ઘણા
અંતર થઈ ગયું એમ.
ઠીક, ઘણા દિવસો પછી જોઈ આવે ને એટલે પછી કઈ
દિવસ રોકાઈ એવી ટૂંકમાં એમ.
ઘણું અંતર પડી ગયું એમ.
ઓકે ઓકે, હા હા હા, એટલે એવું છે. તો તબિયત પાણી કેમ છે તમારા?
તો રેડી જ હોય ને.
તો બસ કાઠિયાવાડમાં કાંઈ ન ઘટે.
કાઠિયાવાડમાં બીજું શું કાંઈ ઘટે? તો પછી.
કાલે તો ગાંઠિયા ખાઈને મજા આવી ગઈ કેવું બા?
હા, કાલે તો ગાંઠિયા.
આવતીકાલ પાછા ગાંઠિયા આવશે.
હા, કાલે ગાંઠિયા પાછા ખાઓ.
કાલે આપણે જીજાજી આવશે, પછી દર્શક જીજુને કેવું એને કે વહેલા વી આવજો.
હા, ગાંઠિયા આવશે એટલે ગાંઠિયા આવશે.
એને દીદી ભાવેશ કે નહીં?
2 કિલો કાલ 2 કિલો ગાંઠી આવશે તો.
કાલ 2 કિલો.
જો દર્શક જીજુની વાટ ન જોતા, નકર ગાંઠિયા વગરના રહી.
હા, એ તો 10 વાગ્યા આવે.
હા, ઈ 10 વાગે આવશે.
એ અત્યારે 10:30 11 આવે એટલે એ બપોરનું ડાયરેક્ટ એને માટે બનાવવાનું ગાંઠિયા
એ તો 10 વાગ્યા આવે, કઈ નક્કી જ ન હોય.
કાલ તો જીજુ વહેલા આવી જાહે.
બને તો બપોર ગાંઠિયા શાક એને ખવડાવી દેવાનું.
બસ એમ વધે ને.
આપણે સવારે ગરમ ગાંઠિયા ખાવાના.
તો દીદી પનીર રાખો તો પનીર ગાંઠિયા ખબર હતી, લાગે કંઈક નવીન બનાવ્યું છે ઘરમાં એમ.
એ વાત સાચી.
અને 2-4 દી કેપ્સિકમ તો રાખવાના, એટલે મને લાગે પંજાબી જ હાલે.
પનીર ગાંઠિયા.
હું પપ્પાને રોજ હું જઈ, હું જાઉં પપ્પા કીધું 500 લેતા તો જઈ જાય ને પપ્પા તો કે 500 હોય જ નહીં, બે થી ત્રણ જ હોય, એટલે હોય એટલે લેતી આવે તો મગજ કંઈક બનાવી નાખો.
કેપ્સિકમ ઓછું હોય,
એટલે અણધાર્યા મહેમાન આવે એટલે આમ ના લાગે કે મહેમાન આવવાની ખુશીમાં કાંઈક આપણે નવું બનાવીએ છીએ ઘરમાં.
મહેમાનને લાગે કે આમાં કેપ્સિકમ છે, આ શાક કંઈક
શાક કાંઈક નવીન વાળું છે, નવીન વેરાયટી.
નવીન લાગે છે એમ.
એવું થાય.
અરે રે, તો ચલો અત્યારે મસ્ત આપણે આવી ગયા છે ઘરે. શાક દીદીએ વઘારી નાખ્યું છે, હવે રોટલી બાકી રહી છે તો ફટાફટ મસ્ત રોટલી કરી નાખીએ અને એકી સાથે બધા જમવા બેસી જાય.
ફોન કર્યો તો નથી. હા, તે વાંધો
એન્ડ ફાઇનલી અત્યારે મસ્ત ઊંઘ ઊંઘ કરી. વિશાલ કહે કે આ તો ઊંઘમાં ડાળો વાટો બોલાવે છે. 1 વાગ્યાની હોઈ ગઈ, અત્યારે 4 વાગે ઉઠી. એટલી પણ કુદરતી નીંદર જ આવતી હતી ને મને. આપણે શાક વાક બધું જમ્યા મસ્ત, અને અત્યારે પાછી એટલી ભૂખ લાગી ગઈ કે અત્યારે જો હું ને વિશાલ બે મસ્ત રોંઢો કરવા બેસી ગયા છીએ.
મોસંબી ખાઈ લે.
મસ્ત રોંઢામાં મોસંબી અને વાતાવરણ એ બહાર એટલું સરસ છે, ભીની ભીની માટીની સ્મેલ આવે છે. એટલે નક્કી વિશાલ આ વરસાદી આપણે નથી, પણ સ્મેલ કેવી ભીની ભીની આવે છે જો, એકદમ મસ્ત મસ્ત.
વરસાદ શરૂ જ છે પણ અહીંયા નથી. સુગંધ આવે છે, નજીકમાં જ છે ક્યાંક વરસાદની સ્મેલ આવે છે.
તો જો વિશાલ ને હું બે મસ્ત બેસી ગયા છે મોસંબી ખાવા. ચાલો આવી જ જાઓ બધા. ખાટી છે કે સ્વીટ છે ને?
મસ્ત સ્વીટ છે, ગળી ખાટી નથી.
ચાલો ચાલો, કારણ કે ન્યાય રોંઢો કરી દે, પણ ન્યા રોંઢા કરવા સમય હું એક હોય, મારી યાર પાર્ટનર તો કોઈ હોય નહીં. અત્યારે તો મારા પાર્ટનર છે, તો આજ તો મજા આવશે. તો ચાલો મસ્ત તે રોંઢો કરી લઈએ. તો આવી જ જાઓ બધા મસ્ત રોંઢો કરવા. અત્યારે વાગી ગયા છે 6 અને અમારા બધા મસ્ત નીંદર વિંદર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી તો નહીં હુતા હોય, જો કે વિશાલે નહીં હુતા હોય. હુતા હતા?
નહીં લે, કેમ?
હું નતું મારે જવું તું બહાર એટલે.
ક્યાં જવું તું?
વેક્સ નું કરાવવા ગઈ હતી.
ઠીક, અચ્છા, હા, એટલે નથી હોતા.
હા, પછી તો 3 વાગે પછી કે ઊંઘ આવે નહીં.
હા, પછી નો આવે.
પછી બેઠી હતી, કામ હતું કપડાનું થોડું હકેલું તો બેઠી.
બેઠા. રાત તો મને મસ્ત નીંદર થઈ.
નાસ્તો કરી લીધો.
વિશાલ કે આ તો કે હુતી જઈ ગયા 1 થી 4 વાગ્યા લગી. ઈ તો ઓલું હેડફોન સાંભળતા હતા એટલે મારું કઈ ધ્યાન નહોતું, એટલે હું તો મને મસ્ત નીંદર ચડી ગઈ.
નાસ્તો કરી લીધો.
અને અત્યારે જો ડોડા પાલટી હાલે છે.
વરસાદ આવી ગયો બહુ મસ્ત આજે.
અરે કેવો મસ્ત, આમ જો તો ખરી, ધોધમાર વરસાદ આવી ગયો, પાછું ઉઘાડે થઈ ગયો ઘડીકની વારમાં.
ધોધમાર વરસાદ આવી ગયો.
4 વાગે આવ્યો તો ધબધબાટી, પાણી હાલ થઈ એટલો વરસાદ આવ્યો હતો 4 વાગે.
આપણને એમ થાય નહીં રૂકે એટલો વરસાદ હતો જોરદાર.
એવો જ હતો, પણ ખુલ્લું થઈ ગયું ઘડીક વારમાં. મેં સારું, પણ આમ તડકો આવે ને મજા આવે.
એટલે તો કહું, હજી હું રૂમમાંથી આજે બહાર આપણે આવ્યા ને અડધી પોણી કલાકમાં ત્યાં તો બધું સાફ થઈ ગયું.
સાફ થઈ ગયું 15-20 મિનિટ માંડે.
15-20 મિનિટ માંડ આવ્યો. તેમની આ પપ્પા હાટું શેકો તો મમ્મી, એમાં વિશાલ ખાઈને બે એટલે ભાગ પડી ગયો.
એ કે પપ્પા કયા અમે પાયલ સેક્સી એને તાર પપ્પા ને.
હા, તો હું પપ્પા અડધો અડધો ખાઈ લઉં.
આ ઠરી જાય નકર પપ્પા વાટે,
હા, ઠરી જાય.
આ ઈ ઠરી જાય એવું છે.
એટલે એને ખાઈ લેવું.
તો ચાલો હું મસ્ત ડોડો શેકી લઉં. તમારે
મેં આપણે નાસ્તો કરી લીધો ભાઈ,
ભેળ
અહીંયા ભેળ ખાઈ લીધી.
ભેળ ખાઈ લીધી.
ભેળ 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 ના જ ડોડો શેકી લે, ભેળ કાલ ખાવ
મમરા છે નહીં, ભેળ ખાવી તો પતી ગયા હતા એ.
નહીં. લ્યો તો કઈ નહીં, મમ્મીને થેલી લઈને વઘારી રાખશું કાલ, પછી જીજુની આવે ને તો એ મસ્ત ભેળ બનાવશું, વેફર ને એવું બધું નાખીને, તીખી વેફર ને એવું બધું, તે જલસો પડી જાય.
મજા મજા.
રેડી? તો અત્યારે મસ્ત ડોડાની પાર્ટી કરી લઈએ, ડોડા ખાઈ લઈએ.
એટલે ડોડો છે ને, ડોડા ખાઈ લ્યો તો.
કેમ બાકી?
ભરેલી ભીંડાની સિંગો એમ ને બહુ મસ્ત તો વપરાય
મમના હાથનું સ્પેશિયલ તવા ફ્રાય ભીંડી, કારણ કે જો શાક ભાવતું નથી, છાછું શાક પપ્પાને ન ભાવે અને સાદું શાક આપણે નથી ખાવું મારી બેનને.
તઈ.
એટલે તો પછી દીદી કહે કે તવા ફ્રાય જ બનાવો, તો એ કે ક્રિસ્પી થાય ને મજા આવે જમવાની, અને સાથે ભાખરી અને મસ્ત છાશ હોય એટલે હાયલું.
હા, બહુ મસ્ત થાય.
કોઈ છાશ ખાય, કોઈ દૂધ ખાય.
હા, હેલો રાખે, પપ્પાને મજા આવી જાય.
હા, પપ્પાને તો ભીંડો અંતરમાં વાલો થઈ ગયો.
તઈ મારે તો દૂધ ભાખરી જ ખાવું છે. આ સિંગો તો તમારી બધાની તઈ મારે ભીંડો નહીં હાલે.
વિશાલને ભીંડાથી એલર્જી થઈ ગઈ. તમે ભીંડો નહીં હાલે,
હા
એને જે હાલે ખાવાનું કા ભાઈ.
જેને જે હાલે ઈ
હા
હા.
બધી વસ્તુ અવેલેબલ છે, હાજર સ્ટોકમાં છે બધું.
હા
જો મસ્ત ભાખરીઓ થઈ ગઈ છે. હવે ભીંડો થાય એટલે બધા એકી સાથે મસ્ત જમી અને ફ્રી થઈ જઈએ.
હા, Okay okay.
ચાલો.